હવે વાત કરીશું રામ રાજ્યના જય જયકાર વિશે. તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા લઈને ભારતીય જનતા પાર્ટીની બેઠક છે તે યોજાઈ રહી છે. આવતીકાલે દિલ્હીમાં ભાજપની મહત્વની બેઠક યોજાવાની છે. ગૃહમંત્રી અમિત શાહ તેમજ જેપી નડ્ડા પણ તેમાં ખાસ ઉપસ્થિત રહેવાના છે. દરેક રાજ્યમાંથી 2 પદાધિકારીઓ હાજર રહેશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને બેઠકમાં ચર્ચા કરવામાં આવવાની છે. તો જે રીતે રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા યોજાવાની છે તે લઈને જ અત્યારે હાલમાં બેઠકનો દોર છે તે પણ ચાલુ રહેવાનો છે અને આવતીકાલે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ બેઠકમાં હાજર રહેવાના છે. ગૃહમંત્રી અમિત શાહ તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ ઉપસ્થિત રહેવાના છે. દરેક રાજ્યમાંથી 2 પદાધિકારીઓ પણ ખાસ હાજર રહેવાના છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તમામ જગ્યાએ અત્યારે હાલમાં જે તૈયારીઓ છે તે ચાલી રહી છે. ચર્ચાનો દોર પણ અત્યારે હાલમાં કેન્દ્રની જે સરકાર છે તેમાં ચાલી રહ્યો છે. માત્ર હવે જે રીતે ગણતરીના જ દિવસો બાકી રહી ગયા છે, 22 તારીખ એ તારીખ આવી ગઈ છે જેની સમગ્ર ભારત છે તે ઘણા વર્ષોથી એટલે કે 500 વર્ષ ઉપરથી રાહ જોઈ રહ્યું હતું કે ક્યારે રામલલ્લા છે તે તંબુમાંથી તેઓનું ભવ્યાતિ ભવ્ય મંદિર બનશે અને તેમાં બિરાજમાન થશે. તો હવે તારીખ આવી ગઈ છે. તમામ જે ભારતીયો છે, તમામ જે રામ ભક્તો છે તેઓની જે ઇંતજારની ઘડી છે તે હવે ખતમ થઈ છે. તો જે રીતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા તેમજ અલગ અલગ રાજ્યમાંથી પણ બે બે મંત્રીઓ આવવાના છે અને તેમાં જે રીતે રામલલાનો અભિષેક કરવામાં આવશે તે લઈને ચર્ચા કરવામાં આવશે.